નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ BharvinanuBhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દશાંશ ચિહ્નવાળા ભાગાકાર શીખીએ. બસો પાસઠનો ચાર વડે ભાગાકાર કરીએ. બસો પાસઠને અંદર લખીશું અને ચારને બહાર. હવે બસો પાસઠનો ચાર વડે ભાગાકાર કરતા બે ચાર કરતાં નાની સંખ્યા હોવાથી બે અંક લઈને ભાગાકાર કરીશું. છવ્વીસને ચાર વડે ભાગવા માટે ચારનો ઘડિયો છવ્વીસથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છક ચોવીસ. છવ્વીસની નીચે ચોવીસને લખીશું. ભાગફળમાં છ લખીશું. હવે બાદબાકી કરીશું. છમાંથી ચાર જશે તો બે વધશે, બેમાંથી બે જશે તો શૂન્ય આવશે. પાંચને નીચે ઉતારીશું. હવે ચારનો ઘડિયો ચાલુ કરીશું. ગુણાકાર પચીસથી વધી ન જાય ત્યાં સુધી બોલીશું. ચાર છક ચોવીસ થશે. હવે પચીસની નીચે ચોવીસ લખીશું. ભાગફળમાં લખીશું છ. હવે સંખ્યાની બાદબાકી કરીશું. પાંચમાંથી ચાર જશે, જવાબ થશે એક. અહીં એક લખીશું. બેમાંથી બે જશે તો અહીં શૂન્ય લખીશું. હવે એક એ ચાર કરતાં નાની સંખ્યા હોવાથી ભાગ ચાલશે નહીં, તેથી એકની બાજુમાં શૂન્ય મૂકવી પડશે અને ઉપર દશાંશ ચિહ્ન લગાવવું પડશે. હવે એકની બાજુમાં શૂન્ય મૂકતા સંખ્યા થશે દસ. હવે દસને ચાર વડે ભાગતા ચાર દુ આઠ, ભાગફળમાં લખીશું બે. હવે દસમાંથી આઠ બાદ કરતા બે વધશે. હવે બે એ ચાર કરતાં નાની સંખ્યા હોવાથી ફરીવાર ભાગ ચાલશે નહીં, તેથી બેની બાજુમાં શૂન્ય મૂકવી પડશે. બેની બાજુમાં શૂન્ય મૂકતા સંખ્યા થશે વીસ. હવે વીસને ચાર વડે ભાગતા ચાર પંચા વીસ, ભાગફળમાં લખીશું પાંચ. હવે શૂન્ય ઓછા શૂન્ય બરાબર શૂન્ય, બે ઓછા બે બરાબર શૂન્ય. બસો પાસઠનો ચાર વડે ભાગાકાર કરતા ભાગફળ થશે છાસઠ પોઈન્ટ પચીસ, ભાજ્ય થશે બસો પાંસઠ, ભાજક થશે ચાર અને શેષ થશે શૂન્ય. હવે એક બીજું ઉદાહરણ જોઈએ. એક હજાર ત્રણસો છવ્વીસ ભાગ્યા પાંચ. એક હજાર ત્રણસો છવ્વીસને અંદર લખીશું અને પાંચને બહાર લખીશું. હવે એક હજાર ત્રણસો છવ્વીસનો પાંચ વડે ભાગાકાર કરતા એક એ પાંચ કરતાં નાની સંખ્યા હોવાથી બે અંક લઈને ભાગાકાર કરીશું. તેરને પાંચ વડે ભાગવા માટે પાંચનો ઘડિયો તેરથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ. તેરની નીચે દસ લખીશું. ભાગફળમાં બે લખીશું. હવે બાદબાકી કરીશું. ત્રણમાંથી શૂન્ય જશે તો ત્રણ વધશે, એકમાંથી એક જશે તો શૂન્ય આવશે. બેને નીચે ઉતારીશું. બત્રીસને પાંચ વડે ભાગવા માટે પાંચનો ઘડિયો બત્રીસથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. તો પાંચ છક ત્રીસ. હવે બત્રીસની નીચે ત્રીસ લખીશું. ભાગફળમાં લખીશું છ. હવે સંખ્યાની બાદબાકી કરીશું. બેમાંથી શૂન્ય જશે તો જવાબ થશે બે. બે અહીં લખીશું. ત્રણમાંથી ત્રણ જશે તો શૂન્ય, શૂન્ય અહીં લખીશું. હવે છને નીચે ઉતારીશું. છવ્વીસને પાંચ વડે ભાગવા માટે પાંચનો ઘડિયો છવ્વીસથી વધે નહીં ત્યાં સુધી બોલીશું. તો પાંચ પંચા પચીસ. હવે છવ્વીસની નીચે પચીસ લખીશું. ભાગફળમાં લખીશું પાંચ. હવે સંખ્યાની બાદબાકી કરીશું. છમાંથી પાંચ જશે, જવાબ થશે એક. એક અહીં લખીશું. બેમાંથી બે જશે તો શૂન્ય, અહીં શૂન્ય લખીશું. હવે એક એ પાંચ કરતાં નાની સંખ્યા હોવાથી ભાગ ચાલશે નહીં, તેથી એકની બાજુમાં શૂન્ય મૂકવી પડશે અને ઉપર દશાંશ ચિહ્ન લગાવવું પડશે. હવે એકની બાજુમાં શૂન્ય મૂકતા સંખ્યા થશે દસ. હવે દસને પાંચ વડે ભાગતા પાંચ દુ દસ, ભાગફળમાં લખીશું બે. હવે દસમાંથી દસ બાદ કરતા શૂન્ય વધશે. એક હજાર ત્રણસો છવ્વીસનો પાંચ વડે ભાગાકાર કરતા ભાગફળ થશે બસો પાસઠ પોઈન્ટ બે. ભાજ્ય થશે એક હજાર ત્રણસો છવ્વીસ, ભાજક થશે પાંચ અને શેષ થશે શૂન્ય.